સુરત બગડા, સીવાયએસએસ GUJARAT પ્રદેશ ઉપપ્રમુખ. આજરોજ સીવાયએસએસ દ્વારા બહુમાળી ભવન ચોક ખાતે એક વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેનો મુખ્ય એજન્ડા એ હતો કે મહારાષ્ટ્રની અંદર તાજેતરમાં ભાજપ પ્રેરિત સરકાર દ્વારા લાડલા ભાઈઓ અને લાડલી બહેન યોજના અંતર્ગત ધોરણ બાર અને તેથી ઉપરના વિદ્યાર્થીઓને અને યુવાનોને દર માસે છ હજાર કે તેથી વધારેની સન્માન રાશિ કયો કે નાણાકીય સહાય કયો એ આપવામાં આવશે. ત્યારે ગુજરાતની અંદર આજે સત્યાવીસ વર્ષથી ભાજપની સરકાર હોય તો ત્યાં અહીંના યુવાનો અને વિદ્યાર્થીઓને કેમ નહીં? તેની માંગ સાથે અમે GUJARAT સરકારને અમે જણાવવા માંગીએ છીએ કે આ યોજના તાત્કાલિક ધોરણે ગુજરાતની અંદર પણ લાગુ કરવામાં કરવામાં આવે. શું વડાપ્રધાન મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતના યુવાનોને પારકા સમજે છે? શું અહીંના યુવાનો અને વિદ્યાર્થીઓ લાડલા નથી? ત્યારે અમે એ વિરોધ પ્રદર્શન સાથે વડાપ્રધાન મોદી, અમિત શાહ, ભૂપેન્દ્રભાઈ પટેલ અને સી આર પાટીલના ફેસ માસ્ક લગાવી અને પબ્લિકને લોલીપોપ આપી અને એવો પ્રતિકાત્મક વિરોધ કરવામાં આવ્યો કે આ સરકાર માત્ર ને માત્ર યુવા અને વિદ્યાર્થીઓને લોલીપોપ જ આપવાનું કામ કરશે, આ અન્ય અન્ય કોઈ કામ વિદ્યાર્થી અને યુવાને લાભ થાય એવું કરશે નહીં.